ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? આપણે આવી ગયા હતા ભાઈબંધની ન્યા. અહીંયા જો કબૂતર છે, અહીંયા બકરા છે, અહીંયા ગાવું છે અને અહીંયા કુકડા છે.
બકરો જોઈ રહ્યો?
બકરો જો આમે રહ્યો.
આ મોટો બકરો.
અને આ એનો માણા છે, આ ભાઈનો માણા છે આ, અને આ મારો માણા છે.
બકરાને તું મારો માણા.
હે બોલમાં નગર.
આ જો ડિસ્કો કરે હો.
આ જો ખવરીયા તોડાવે છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
આ બકરી બીજી લાગે.
બ કામેલ મારી દે હો.
નો મારે.
કેમ તારો ભાઈબંધ તારો ભાઈબંધ છે ઈ?
હા, એવાયો છે.
લે વયો છે.
હે
જો જો
હા, શાબાશ બીટુ.
જોજે સત્યમાં સત્યમાં સત્ય.
નીચે મરાય, નીચે. સાતી સાતી કોને કહેવાય?
એને ઘા કરવો બે પગે
સાતી સાતી અહીંયા નીચે આવે તો અહીંયા
નાનો. એ
એને એ આ પ્રેમિકા બહુ ગમે છે.
એકવાર એકાદી હજાર તો મજા આવે આપણે.
એ
લેતો લેતો ઘડી ખારો કહી દો.
એ લાય લાય, હું ક્લિપ બનાવી નાખું કાલ.
એ એ હરદી બકરો છે હો.
એ લ્યો બસ.
આને બકરો રાખ. અરે સમજો, ઉભો રે, ફોનમાં એ લઈ
લાય કાંઈ કે હું ક્લિપ બનાવી નાખું લે.
હું ઉભા રહે.
જો આ ફોટો તું જોઈ લેજે. આને મારવાનો છે, ત્યાં જઈને ઢીક મારજે. જા જા.
બીજી લઈ આવ્યો.
હવે હું ચડું ઉપર, કારણ કે પેટ એ જોતો ખરા પેટીઓ હરખી કરવાની છે એટલે એટલે હું ચડું છું ઉપર, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો.
હા, ગોળો
ચાલો, અને આ જોવો, અને આ મોકલી દેતો ને હું ચક મારે
વાંદરો છો
એ વાંદરા હેઠો ઉતર.
આપડા વાંદરો છો.
કઈ છે ને
અહીંયા આગળ આગળ આગળ.
પાણો મારું
તો આગળ એમાં કઈ નથી.
હે વાંદરા, એનું નામ શું રાખવું આપણે?
છૂટું છૂટું લેતો જા,
રોકી.
હા, રોકી નામ રાખવું.
લેતો જા.
એ વાંદરા, તાર નામ આજથી રોકી. કઈ ફૂટ
બે કાપ, બે કાપ આવડું.
ક્યાં છે? આયરું આ.
હા, એ કેટલું મારવું? ના, અહીંયા આમ નામ લાઈન નહીં
એ વાંદરા મારતા નહીં, એટલે કે ન્યાથી ઠેકડો મારશે હો, ગળાપશે બે જાય.
તો મારવાનું તો એટલે. હા,
હમ
જો તારા ભરોસે છેડો માર્યો તો
એ થાંભલો તોડ નાખવો છે તેથી કેમ? હા,
બ
હલાવો થાંભલો ઉભો રહે તો હલે જ હોવી.
હા આકો આકો હવે આકો.
હવે હું આમાં જોઈ એ રેવા દે ને
આ બ્લોગ ચાલુ છે.
માથે ઘા
એટલે આ કલી જાય કેમ મજા નથી?
હલાઈ તો થતો એ.
હે, મજા નથી?
એનું પેટી મૂકવાની છે આ ઉપર.
હમ
બહારમાં આયેલા જો
આમાં કઈ ને
એમાં જોજે હો, પેલા હતી ઓફિસના ઈંડા મેકેલા હતા.
એલા
વાંદરો કેવો આપણે?
તમે કઈ બોલવા બોલવા માંગો છો કામિલભાઈ?
નહીં નહીં,
પાટું માર.
આ આ હોશિયારો છે હો, આપણો ઘોડો છે, આપણો નોકરો છે હો, આપણો
આપણો નોકરો છે આ.
હા હા, આવડા નુકરો દે.
હોશિયારો.
હા, જો આપણે
હા,
હા નકરા
આમ સરે.
ઘોડો. ઓ દામણ મારે. હા,
તો બધે ના
આ ઘોડો પાટો. હા,
ઘોડો પાટું મારી લે.
આપણે વાંદરો છે બધું હેઠે ઉપરથી ઘા કરે છે, એમ કે પારવાની ઘા કરતો પકડી પકડી.
પતરા જેઠા આવવા દે.
આગળ છેલ્લે વાંય નથી ઠેકડો. હે જો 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 હેઠે
મરી જાય કોઈ મારો
ઊભી જ કરું છે.
આ સાફ તો પછી
હાથમાં આપી છે.
તો તો ક્યાં બાંધેલું છે?
હા,
ક્યાં બાંધેલું બાંધેલું છે કે એમ?
એ ઘડા
હાલ તો આપણે ઓલી જેદી જેમ તમે એક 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 છેલ્લી છેલ્લી
ના એ જવા દે. હાલ તારે દેવો બધા બાપા
ઓલો હવે મુંબઈ થી નહીં આવે હમણાં,
ભાઈ. હા બોલી છે.
પછી એ કર્યા કરશે કા કબૂતર આમ થી આમ.
એ તો હું નતો લાલે નો
ઇરફાન, એકાદું હારું પાટિયું અંબે તો એટલે
આ ઉભો રહી ગયા ઘડીક.
સોખું પાટી દેજે, ઓલું દે.
લખણા હોય ને એટલે મારે હવે કાંઈ ન
હા ભાઈ દે.
અને
ખાવ પછી
એને નાનું
ઉપર તક પતરાનો નો મારજે.
અવળું લાગે, અવળું
શાળા કરે તો ઓલી કઈ કરે નહીં.
નાનો તો સારું છે.
એ જો જો જો
એ હારું હોટેલ બટકું હોય ને એ લઈ લે. જો ઓલું જોઈ ને એ લઈ લે. જો અહીંયા પડ્યું.
એ ભાઈ, આ ભાઈ, હા હોજી કાશે ને ભાઈ.
હશે.
શાળા કરો તો એક ભાઈ
હા, જો એવું હોય ને યાર.
એ તું આવી
આયો.
હસ્તી હાલ છે, હસ્તી હાલ છે.
આ મસ્ત ઉઠા મને ના કરવાની મજા આવે.
આવા દે કાકા, અહીંયા કાકા આવા દે, આવા દે. વાહ,
નહીં, એનો બ્લોગ નથી ઉતારવો અમારે. કા કામિલ કહી દે.
આજે નથી ઉતરવાનું, કાલથી.
અલે પકડી.
અહીંયા આવા દે, આગળથી આવા.
આજે રજા છે, રજા ઉપર કરવું.
અલે
ના ના, ફેમસ નો કરતા ના મરી જાય ને મારા પૈસા આવતા બંધ થઈ જાય.
હા ઓ ભાઈ, જોજો પૈસા આવતા બંધ થઈ જાય મારા
કયો
ઓલા બ્રેકમાં ગયા બધા પૈસા.
કયો વિષય?
બસ હવે એ તું ઘરે ખમી જા.
ના પાડે છે કે ઈ આખી લીધે
કોણ કે કોણ કે?
ક્યારે કીધું? ક્યારે કીધું?
કાલે કીધું છે.
કાલે કાલે આપણે પતંગ ચડાવવા આવ્યા હતા અહીંયા.
હા,
કોણે કીધું?
પેટી પેટી અંબાઈને ભાઈ રમત.
અલે પેટીએમ બોલો.
હા હા હા,
હાલે
એ રમત નહીં, પેટીએમ બો.
અહીંયા બાપુ અંદરથી
હાલ
એ તો આમાં આને કે બંધ કરી દે.
હાલો, બોલો કાક બોલો.
ગોરે.
જય શ્રી રામ.
તાર મમ્મી
હાલો
પેલા ઉપર આવી ગયો ભાઈ, ક્યાં જવું?
પછાડો, ભાંગી નાખવાને. હવે એંડો હું જાઉં.
પકડે અહીંયા પકડે.
ખાલી એક સાઈડ નો મોરો મને અંબી દે આ સાઈડ.
એટલે કોકડાને લેતા તો હું કરશો? પટ્ટી ફેરવી પડશે.
રેવા દે ના ભાઈ.
ખમી જાતું.
બકરી માદાને હારે બાંધે તો જરી આયા.
ખાલી
ડિસ્કો બ્લોકમાં લઈ લેજો.
દાવો કરી લે, દાવો.
ડિસ્કો બ્લોકમાં લઈ
એને હવે હું ખાઈ આવું ને બપોરે આવે પાછું.
પછી આ
હાલે અમે ખાઈએ હવે.
આઈએ આઈએ ભાઈ હમણાં.
હવે બાંધતું કઈ દીધું. પેલા બે દોરી લે ને તો અહીંથી છે ને આમ નીચે બાંધી, એટલે આમ પડવું ન કરે ને પછી. ફેમિલી, આપણે પેટ્યું તો બાંધીને વહી આવ્યા હતા ઘરે ને આપણે રાનીની ઘણા દિવસથી કઈ છોડી નથી, વાગ્યું છે એટલે પગમાં ટચક્યો થઈ ગયો છે, એટલે હમણાં પગ જાગીએ છે એટલે વાંધો નહીં આવે, થોડાક દીમાં થઈ જાય. અને હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ, મળીએ પાછા નવા બ્લોગ સાથે. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો.